Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું ફાડાના ઉપમા. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે અહીંયા ફાડા લઈશું. તો અહીંયા મેં એક કપ જેટલા ઘઉંના ફાડા લીધા છે. આ ફાડાને આપણે પાણી નાખીને બેથી ત્રણ વખત સારી રીતે ધોઈ લઈશું, એટલે એની ઉપર જે પણ ડસ્ટ હોય એ ડસ્ટ નીકળી જશે અને આપણા ફાડા એકદમ સ્વચ્છ થઈ જશે. તો હવે આપણે ફાડાને એકદમ સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે આમાં ચોખ્ખું પાણી એડ કરીશું, તો આપણા ફાડા એકદમ સરસ રીતે ડૂબે અને થોડું ઉપર એક ઇંચ ઉપર પાણી રહે એટલું પાણી રાખીશું. હવે આપણે એને ઢાંકીને ત્રીસ મિનિટ માટે સાઈડમાં મૂકી દઈશું, તો જેથી ફાડા એકદમ સરસ રીતે પલળી જાય અને ઇઝીલી કૂક થઈ જશે. તો અડધા કલાક પછી આપણે ચેક કરી લઈએ. તો આપણા ફાડા છે સરસ પલળી ગયા છે અને ફૂલી પણ ગયા છે. તો હવે આપણે આનું જે પાણી છે બધું એ નિતારી લઈશું. તો પલાળેલા ફાડા આપણા તૈયાર છે. અહીંયા એક કઢાઈમાં આપણે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે સૌથી પહેલાં એક ચમચી એમાં જીરું નાખીશું. તો હવે આપણે જીરાને ક્રેકલ થવા દઈશું. હવે આપણે આમાં સાતથી આઠ પાન મીઠા લીમડાના છે એ નાખીશું. એક ઝીણી સુધારેલી ડુંગળી છે એક નંગ એ નાખીશું. ડુંગળીને આપણે મીડિયમ ફ્લેમ ઉપર બેથી ત્રણ મિનિટ થવા દઈશું. તો ડુંગળી થોડી શ્રિંક થઈ જાય બસ ત્યાં સુધી આપણે એને કૂક કરવાની છે. હવે આપણે લીલા મરચાં છે એ નાખીશું. તો અહીંયા મેં પાંચથી છ મીડિયમ તીખા લીલા મરચાં લીધા છે એ નાખીશું આપણે. મરચાંનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. હવે આપણે અહીંયા ફાડા તૈયાર છે. તો પલાળેલા ફાડા આપણે અત્યારે અંદર નાખી દઈશું. આ ફાડાને આપણે લો ફ્લેમ ઉપર પાંચથી સાત મિનિટ આ રીતે તેલમાં થવા દઈશું.
તો આ રેસીપી ખૂબ જ હેલ્ધી રેસીપી છે અને ખૂબ જ સ્વાદિષ્ટ છે. એક વખત ચોક્કસ આ રીતે ઘઉંના ફાડાના ઉપમા બનાવીને ટ્રાય કરજો. હવે આપણે આમાં એક નંગ કેપ્સિકમ છે એ નાખીશું, ઝીણું સમારેલું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો કેપ્સિકમ નાખવું ઓપ્શનલ છે, જો તમે એને સ્કીપ કરવા માંગતા હો તો તમે એ પણ કરી શકો છો. આ રીતે પાંચેક મિનિટ તેલમાં સરસ ફાડા સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં પાણી નાખવાનું છે. તો જેટલા ફાડા છે એના કરતાં અઢી ગણું આપણે આમાં પાણી નાખીશું. તો અહીંયા મેં એક કપ ફાડા લીધા હતા એટલે મેં અહીંયા અઢી કપ જેટલું પાણી નાખ્યું છે. સારી રીતે મિક્સ કરી લઈશું આપણે અને ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું. હવે આપણે આને ઢાંકીને દસથી પંદર મિનિટ કૂક થવા દઈશું કે જ્યાં સુધી આપણા ફાડા એકદમ સરસ કૂક થઈ જાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. તો અહીંયા લગભગ પંદર મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ચેક કરી લઈએ. વચ્ચે મેં એક બે વખત ખોલીને મિક્સ કર્યું હતું. તો પંદર મિનિટ બાદ આ ફાડા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. બધું જ પાણી પણ બળી ગયું છે. આની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, એકદમ સરસ ઉપમા જેવી થઈ ગઈ છે. તો હવે આપણા ફાડાના જે ઉપમા છે રેડી છે. આપણે આમાં અત્યારે ફ્રેશ કોથમીર છે એ નાખી દઈશું. તો અડધા કપ જેટલી કોથમીર છે એ નાખી દઈએ આપણે. મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. હવે આપણે આને સર્વ કરી લઈએ. તો રેડી છે એકદમ સરસ ગરમા ગરમ ઘઉંના ફાડાના ઉપમા. એકદમ હેલ્ધી રેસીપી છે, ટેસ્ટી રેસીપી છે, ઇઝી રેસીપી છે. તો એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો અને તમારા કોઈ સજેશન હોય એ પણ જણાવજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.